સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક નવો પરિપત્ર આવી ગયો છે. વર્ષ 2025-26 માટે કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ છે, જેમાં ટ્રેક્ટર, ખેત ઓજાર અને ખેતીના સાધનો ખરીદી ઉપર છે સહાય માટેની જે પૂર્વ મંજૂરી છે એની સમય મર્યાદામાં વધારો છે કરવામાં આવેલો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ તરફથી ઓફિશિયલી પરિપત્ર છે તારીખ 20/9/2025નો. વાત કરીએ મિત્રો, મહત્વનો જે ઠરાવ શું છે એની વાત કરીએ. કૃષિ યાંત્રિકરણ સહાય યોજના હેઠળ છે રાજ્યમાં જે ખેડૂતોએ ટ્રેક્ટર, ખેત ઓજાર અને ખેતીના સાધનો ખરીદી માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલી હતી તે પૈકી ખેડૂતોએ ખરીદીની સમય મર્યાદા છે આખરી જે 22 સપ્ટેમ્બર 2025 પહેલાં છે પૂર્ણ થવામાં આવી હતી અથવા તો ખરીદી સમય મર્યાદા પૂર્ણ થયેલ છે તેવા ખેડૂતોની રજૂઆત છે એ પરત્વે ખરીદી માટે તારીખ 22 સપ્ટેમ્બર 2025થી 30 દિવસ સુધી છે એ સમય મર્યાદા વધારે લંબાવવામાં આવેલી છે મિત્રો. એટલે કે જે ખેડૂત મિત્રોએ છે મિત્રો પૂર્વ મંજૂરી મળી ગઈ હતી સાધનો ખરીદવા માટે, તો 22 સપ્ટેમ્બર છેલ્લી હતી, તો હવે જે સમય મર્યાદા છે વધારી દેવામાં આવેલી છે, 30 દિવસ સુધી વધારી દેવામાં આવેલી છે મિત્રો. 22 સપ્ટેમ્બરથી 30 દિવસની સમય મર્યાદાની અંદર તમે જો તમને પૂર્વ મંજૂરી મળી હોય કોઈ પણ સાધનોની તો ખરીદી છે તમે કરી શકો છો. તો આ મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. જે ખેડૂત મિત્રોને જે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ ભરેલા હતા અને પૂર્વ મંજૂરી મળી હતી સાધનોની, બરાબર, ખેત ઓજાર હોય કે કોઈ પણ ટ્રેક્ટર હોય કે તમામ સાધનો જે ખરીદી કરવી હોય તો હવે 30 દિવસ સુધી હજી આગળ છે ખરીદી કરી શકે છે મિત્રો. તો આ વિડીયોને તમારા ખેડૂત